અત્યારે મારો મિત્ર રાહુલ મારી સામે બેઠો છે. તો રાહુલ, તને એક વાત કરું, કારણ કે મને એવું લાગે છે, બરાબર, જે રીતે આ ગુજરાત સમાચારમાં ને બધે આવી રહ્યું છે એ પ્રમાણે કે ગુજરાતમાં આ દિવાળી સુધીમાં કોઈક નવા જૂનીના એંધાણ થાય તો કાંઈ નક્કી નહીં એમ, બરાબર? કારણ કે એવી આશંકા છે કે દિવાળી સુધીમાં ગુજરાતમાં નવા જૂનીના એંધાણ દેખાય છે અને એમાં પણ ગૃહમંત્રીની સુરત અને રાજકોટની જે બેઠકો થઈ એ બેઠકો પછી એવું લાગી રહ્યું છે. અને એમાં પણ તને એક વાત કરું તો કે છેલ્લા એકાદ અઠવાડિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને જોતાં રાજકીય માહોલ છે ને થોડોક ગરમાયો છે. અને એટલું જ નહીં, ફરી એકવાર અમિત શાહ એ પણ ગુજરાતના ત્રણ દિવસીય મુલાકાત માટે આવ્યા છે અને આ સૂચક પ્રવાસને જોતાં આગામી દિવસોમાં ગુજરાતના રાજકારણમાં કંઈક નવાજૂની થાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે સુરત ઉપરાંત રાજકોટમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ સાંસદો, ધારાસભ્યો સાથે વન ટુ વન બેઠકો કરી હતી અને એમને સ્પેશિયલ પ્રાઇવેટલી મળ્યા હતા. અને મંગળવારે પણ અમદાવાદમાં અમિત શાહ ભાજપના નેતાઓને મળી શકે એવી શક્યતાઓ છે. એમાં સુરતમાં કોસમાડામાં ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન પછી, જ્યારે સુરતમાં જે કોસમાડામાં ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન થયું, એ ભૂમિપૂજન પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને ભોજન લીધું હતું. અને પહેલીવાર એવું થયું કે અમિત શાહ સાથે મુલાકાત લેનારા દક્ષિણ ગુજરાતના ધારાસભ્ય, સાંસદો ઉપરાંત નેતાઓને ચોક્કસ કલરના પાસ આપ્યા હતા. એક અલગ જ કલરના સ્પેશિયલ પાસ આપવામાં આવ્યા હતા. અને જે અમિત શાહ સાહેબે બધાયની સાથે વન ટુ વન બેઠકો કરી હતી અને સર્કિટ હાઉસમાં મોડી રાત સુધી બંધ બારણે બેઠકનો દોર ચાલ્યો હતો. જોકે સુરતના કેટલાક ઉદ્યોગપતિઓએ પણ આમાં સાથે મુલાકાત લીધી હતી. અને આ દરમિયાન તને એક વાત કરું તો જે બનાસ ડેરીમાં નિયામક મંડળીની ચૂંટણીનો જંગ છેડ્યો છે, કારણ કે હમણાં છે ને આ બનાસ ડેરીના જે ચૂંટણીમાં જે જંગ જે છેડાયો છે એમાં ચૂંટણી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે ભાજપ વિરુદ્ધ ભાજપનો માહોલ જામ્યો છે એવું આ ગુજરાત સમાચાર કહે છે, જે હું તને કહું છું, બરાબર? આ રસપ્રદ ચૂંટણીની વ્યવસ્થા વચ્ચે વહેલી સવારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અમિત શાહને મળવા સુરત સર્કિટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં બંને વચ્ચે અડધો કલાક સુધી બેઠક થઈ હતી. સુરતના પ્રવાસ પછી અમિત શાહ રાજકોટ પહોંચ્યા, જ્યાં સહકાર સંમેલનમાં ભાગ લીધો હતો. અને છેલ્લા કેટલાય વખતથી રાજકોટમાં ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, અને અસંતોષનો જે ચરુ ઉકળ્યો છે ત્યારે રાજકોટ સર્કિટ હાઉસમાં પણ અમિત શાહે ધારાસભ્ય, સ્થાનિક નેતાઓ સાથે બંધ બારણે બેઠક યોજી હતી. અને એમાં પણ એક વાત બીજી કહી દઉં કે આ નવરાત્રિના પછી એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની આડે હવે ગણતરીના મહિના ખાલી બાકી રહી ગયા છે, ત્યારે જે રીતે અમિત શાહે બેઠકનો દોર શરૂ કર્યો છે તે જોતાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક નજીકના દિવસોમાં થાય એવા અણસાર છે. અને આ કારણોસર ફરી એકવાર નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળની વિસ્તરણની અફવાએ વેગ પકડ્યું છે. અને ટૂંકમાં નવરાત્રિથી દિવાળી સુધીમાં ગુજરાતમાં કંઈક નવાજૂની થાય એવું લાગી રહ્યું છે. અને એમાં પણ રાજકોટ પ્રવાસ પૂર્ણ કરી અને ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચ્યા હતા અને એરપોર્ટથી તેઓ સીધા સર્કિટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ડીજીપી સાથે બેઠક યોજી અને વીસ મિનિટ સુધી ચર્ચા કરી હતી. અમદાવાદના પ્રવાસ દરમિયાન શાહ ધારાસભ્ય, ભાજપના નેતાઓને પણ મળી શકે છે. અને ઉલ્લેખનીય છે કે મંગળવારે અમિત શાહ અમદાવાદમાં છે, જ્યાં તેઓ વાવોલમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ હાજરી આપશે. આવી રીતના આખે આખી જે વાત આ ન્યૂઝપેપરની અંદર આવતી હોય છે એ જ અમે વાંચીને તમને સંભળાવતા હોઈએ છીએ, કારણ કે આમાં અમારા પોતાના કોઈ શબ્દો એમાં ઉમેરતા નથી, એટલા માટે કોઈ પણ વ્યક્તિએ આ વિડીયોને અન્યથા ન લેવો, બરાબર? અને બીજી વાત એ કે જો અમારા વીડિયો તમને સારા લાગે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, બરાબર? જય હિન્દ.